રાજકોટની વિરાણી સ્કૂલના ધોરણ 9થી 12ના લગભગ 900 જેટલા વિદ્યાર્થીઓએ સાથે મળીને 45 ફૂટ બાય 200 ફૂટની એક વિશાળ રાખડી બનાવી છે. આ રાખડી ઘરગથ્થુ વસ્તુઓ જેવી કે પેપર ડીશ, અનાજ અને કઠોળનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે.
મારું નામ ચૌહાણ મયંક નરેશભાઈ છે.
આજે તમે સ્કૂલમાં રાખડી બનાવી છે, કેવડી રાખડી છે, કેટલા દિવસની મહેનત છે, કેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા?
આમાં અમારે જુઓ તો આખી સ્કૂલ, એમાં 900થી 1000 વિદ્યાર્થી પ્લસ જોડાયેલા છે. આમાં અમારે અઠવાડિયા પ્લસની મહેનત છે.
કેટલા વિદ્યાર્થીઓ સાથે આ મહેનત કરી હતી, શું શું વસ્તુ ઉપયોગ કરવામાં આવી છે આમાં?
આ રાખડી એક બાઉલ, પ્લાસ્ટિકની વસ્તુઓ જેમ કે ડીશ ને ચમચીઓ અને અનાજમાં પણ આ રાખડી બનાવવામાં આવી છે. જેમ કે અનાજ તરીકે દાણા, સિંગદાણા, દાળિયા, જુવાર, અન્ય.
આ શું કહેશો, લોકોને શું સંદેશો આપશો તમે અન્ય વિદ્યાર્થીઓને સહિત?
અમે લોકોને સંદેશો આપશી કે અમારી જે આ મહેનત છે એને પ્રોત્સાહન આપે, તેથી અમારી હિંમત એમનેમ જળવાઈ રહે અને દર વર્ષે અમે આવી જ પ્રવૃત્તિ, અન્ય પ્રવૃત્તિઓ કરતા રહીએ.
આ રાખડીના પ્રદર્શન બાદ રાખડીમાં વપરાયેલું અનાજ પક્ષીઓ માટે ચબૂતરાઓમાં નાખવામાં આવશે, જ્યારે ઘઉં, મકાઈ અને ચણા જેવું અનાજ ગૌશાળામાં દાન કરવામાં આવશે. આ વિદ્યાર્થીઓએ 2 દિવસની મહેનત બાદ આ વિશાળ રાખડી તૈયાર કરી છે. Bureau report, Mumbai Samachar.
Harendrasinh Dodiya, principal, Virani high school. Virani હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા 10 વર્ષથી વિવિધ ચીજ વસ્તુઓની મદદથી રાખડી જે બનાવવામાં આવે છે. આ વર્ષે પણ વિવિધ પ્રકારની ડીશ અને ચણની મદદથી 45 ફૂટ કરતાં પણ લાંબી અને 200 સ્ક્વેર ફીટ કરતાં પણ વિશાળ રાખડી જે વિરાણીના વિદ્યાર્થીઓએ બનાવેલી છે, જેમાં સીજે ગ્રુપનો સહયોગ પણ મળી રહ્યો છે. ખાસ કરી આ વખતે નાની મોટી ડીશ, બાઉલ વગેરે જેની સંખ્યા જે 1000 કરતાં પણ વધુ થવા જાય છે. આ જે એકત્રિત થયેલી ડીશ અને ચમચી છે તેનો rajkot શહેરની વિવિધ આંગણવાડીની અંદર છે તેનું વિતરણ કરવામાં આવશે. તેમજ એકત્રિત થયેલી ચણ જેમ કે જુવાર, બાજરો, મકાઈ, કાંગ, શિંગદાણા, ચોખા, ઘઉં વગેરેનો ઉપયોગ છે જે rajkot શહેરની જે પાંજરાપોળ છે તેની અંદર અર્પણ કરી અને તેનો ઉપયોગ કરવામાં આવશે. તેમજ રક્ષાબંધન નિમિત્તે વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ જે કેમ્પસમાં આવેલા ઝાડવા છે તેને કંકુ તિલક કરી, રક્ષા બાંધી અને પર્યાવરણનું જતન કરવાની પણ ખાતરી છે એ આપશે.
સર, કેટલા બાળકો આમાં જોડાયેલા હતા?
9થી 12ના લગભગ 900 કરતાં પણ તમામ વિદ્યાર્થીઓએ યથાયોગ્ય પોતાનું યોગદાન આમાં આપેલું છે.
સર, કેટલા દિવસની મહેનત હતી?
છેલ્લા 2 દિવસની મહેનત છે.
ચણની કેટલું હશે આશરે?
ચણ 125 કિલો કરતાં વધારે છે.